નમસ્કાર દર્શક મિત્રો, હું શેફાલી ભટ્ટ સમાચાર બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. ગામમાંથી એક અત્યંત હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જ્યાં રમતા રમતા કારમાં ફસાઈ જતા બે નાનકડા ભાઈ બહેનનું દુઃખદ અવસાન થયું છે. મંગળવારે સાંજના સમયે બનેલી આ ઘટના માત્ર એક પરિવાર નહીં પણ આખા પંથકને ગમગીન કરી દીધું છે. તળાજાના પાવઠી ગામમાં મંગળવારે સાંજે એક દુઃખદ ઘટના બની. દીપકભાઈ સોઢાતરના 6 વર્ષની પુત્રી તન્વી અને 4 વર્ષના પુત્ર હિત ઘરની બહાર પાર્ક કરેલી કારમાં રમતા હતા. રમતા રમતા બંને બાળક કારની અંદર ગયા અને દુર્ભાગ્યવશ કાર લોક થઈ ગઈ. અંદરથી દરવાજો ન ખુલતા બંને માસૂમો અંદર ફસાઈ ગયા. ઓક્સિજનની અછતથી ગૂંગળાઈ ગયેલા બાળકોને જ્યારે પરિવારજનોએ શોધ્યા ત્યારે બંને નિષ્પ્રાણ હાલતમાં કારમાંથી મળ્યા. તાત્કાલિક તેમને તળાજા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, પણ ત્યાં ડોક્ટરે મૃત જાહેર કર્યા. આ દુર્ઘટનાએ આખા પંથકમાં શોકની લાગણી ફેલાવી છે. માતા પિતા માટે આ ઘટના એક ગંભીર ચેતવણી છે. બાળકો વાહન પાસે રમે ત્યારે થોડી અવગણના પણ જીવલેણ બની શકે છે. તન્વી અને હિત હવે નથી, પણ તેમની યાદો દરેક દિલને હચમચાવી રહી છે.